કપડવંજ ટીંમ્બર મરચન્ટ એસોસિએશનના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. ટીમ્બર મર્ચન્ટ એસોસિએશને ખેડૂત મિત્રોને વિનામૂલ્યે રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર "એક પેડમાં કે નામ" કાર્યક્રમને સાર્થક કરવાનો હોવાથી રોપા વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં કપડવંજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિનલભાઈ પટેલ, વન વિભાગનો સંપૂર્ણ સ્ટાફ સાથે ખેડૂતો જોડાયા હતા. કપડવંજ કના ચેરમેન ધવલભાઈ પટેલ અને કપડવંજ નગરપાલિકા પૂર્વ પ્રમુખ પંકજભાઈ પટેલ અને કપડવંજ ટીંમ્બર મર્ચન્ટ એસોસિએશનના કારોબારી સભ્યો શંકરભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, અનુપભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, મનસુખભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, હીરાભાઈ પટેલ અને એસોસિએશન તમામ સભ્યો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વહેલી સવારે આઠ વાગ્યા કલાકેથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કપડવંજ ટીંમ્બર મરચન્ટ એસોસિએશન વે બ્રિજ કપડવંજ ખાતે રોપા વિતરણ કરવા આવ્યા હતા.